રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં શિક્ષણ વિભાગ દ્વારા આગામી દસ વર્ષનું ભરતી કેલેન્ડર જાહેર કરવામાં આવ્યું છે. દસ વર્ષ દરમિયાન ચોરાણું હજાર જેટલી જગ્યાઓ પર ક્રમશઃ ભરતી કરવામાં આવનાર છે. કુલ ચોરાણું હજાર ત્રણસો ને ત્રેપન જગ્યાઓ ભરવાનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ પ્રાથમિક શિક્ષણની સૌથી વધુ જગ્યાઓ ભરવાનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી દસ વર્ષમાં તબક્કાવાર જગ્યા પર ભરતી થશે. ગુજરાત વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું હતું તે દરમિયાન ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ કલાકારોને વિધાનસભાની મુલાકાત માટે નિમંત્રણ પાઠવ્યું હતું, જેને માન આપી ગુજરાતના અનેક ખ્યાતનામ કલાકારો ભીખુદાન ગઢવી, ગીતા રબારી, માયાભાઈ આહિર, કીર્તિદાન ગઢવી સહિતના કલાકારોએ ગુજરાત વિધાનસભા ગૃહની મુલાકાત લીધી હતી. તેમજ આ મુલાકાત દરમિયાન તેઓ વિધાનસભા ગૃહમાં ચાલતી કામગીરીની માહિતી મેળવી હતી, જેમાં કોઈ ઠાકોર કલાકારને બોલાવવામાં ન આવતા આ બાબતે ગુજરાતી કલાકાર વિક્રમ ઠાકોર દ્વારા નારાજગી વ્યક્ત કરતો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. ગુજરાત સરકાર દ્વારા રેવન્યુ વિભાગ દ્વારા રેવન્યુ તલાટી ભરતીમાં બે મોટા ફેરફાર કરવામાં આવ્યા છે, જેમાં અગાઉ રેવન્યુ તલાટીની ભરતી માટે ધોરણ બાર પાસ જરૂરી હતું, જેની જગ્યાએ હવે રેવન્યુ તલાટીની ભરતી માટે અરજી કરનાર ઉમેદવાર સ્નાતક ફરજિયાત હોવો જોઈએ. ગુજરાત સરકાર દ્વારા રેવન્યુ વિભાગ દ્વારા રેવન્યુ તલાટી ભરતીમાં બે મોટા ફેરફાર કરવામાં આવ્યા છે, જેમાં અગાઉ રેવન્યુ તલાટીની ભરતી માટે ધોરણ બાર પાસ જરૂરી હતું, જેની જગ્યાએ હવે રેવન્યુ તલાટીની ભરતી માટે અરજી કરનાર ઉમેદવાર સ્નાતક ફરજિયાત હોવો જોઈએ. રાજ્યમાં શિયાળા બાદ ગરમીની સિઝન શરૂ થતાની સાથે જ લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તો બીજી તરફ ગરમીનો પારો વધતા લોકો બપોરના સમયે ઘરમાં રહેવું વધુ પસંદ કરી રહ્યા છે. ત્યારે હવામાન શાસ્ત્રી આંબાલાલ પટેલ દ્વારા ગરમીને લઈને રાહતની આગાહી કરવામાં આવી છે. આગામી સમયમાં શહેરીજનો ગરમીથી આંશિક રાહત મેળવશે. રાજ્યમાં અનેકવાર સરકારી ભરતીમાં કૌભાંડ ખુલ્યા છે, ત્યારે સરકારી ભરતીમાં નોકરી આપવાની લાલચમાં ઠગાઈનો વધુ એક કિસ્સો સામે આવતા ખળભળાટ મચી જવા પામ્યો છે. ગાંધીનગરમાં પ્રેસ કોન્ફરન્સ યોજીને વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા દ્વારા જીએસઆરટીસીમાં નોકરી આપવાના બહાને પિસ્તાલીસ જેટલા લોકો સાથે ઠગાઈ કરાઈ હોવાનો દાવો કરાયો છે, જેમાં એક નોકરી વાંછુક પાસેથી રૂપિયા સત્તાણું હજાર બસો લઈને સિનિયર ક્લાર્કનો બોગસ એપોઇન્ટમેન્ટ લેટર પણ આપી દેવાયો હતો. વડોદરાના નિલેશ મકવાણા અને તેના મળતિયા આશીષ ક્રિશ્ચિયન નામના વ્યક્તિ દ્વારા પિસ્તાલીસ લોકો સાથે ઠગાઈ કરાયાના પુરાવા સાથે યુવરાજસિંહ દ્વારા દાવો કરી વધુ એક કૌભાંડ બહાર લાવવામાં આવતા ખળભળાટ મચી ગયો છે. રાજકોટની સ્કૂલ ઓફ સાયન્સમાં વિદ્યાર્થીને પટ્ટાથી માર મારી રેગિંગ કર્યાની ઘટના દર્દનાક છે. ત્યારે આ મામલે રાજકોટ જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા સ્કૂલ સામે કોઈ પગલાં લેવામાં ન આવતા આજે આપની વિદ્યાર્થી પાંખ સીવાયએસએસ દ્વારા ડીઓ કચેરી ખાતે હલ્લાબોલ કરવામાં આવ્યો હતો. જેઓ આ ઘટનામાં જિલ્લા શિક્ષણ અધિકારીને થોડી પણ શરમ હોય તો તેઓ પોતાના ઘરે પોતાના શરીર ઉપર બે પટ્ટા મારે તો વિદ્યાર્થીની વેદના સમજે તેમ કહી કાર્યકર્તાઓએ પોતે પહેરેલા બેલ્ટ કાઢી પોતાના શરીર ઉપર પટ્ટા મારવાનું શરૂ કર્યું હતું. જોકે આ સમયે હાજર પોલીસે દસથી વધુ કાર્યકર્તાઓની અટકાયત કરી હતી.
નાગરિકો સુરક્ષિત અને શાંતિપૂર્ણ વાતાવરણમાં હોળી ધૂળેટી અને રમજાનની ઉજવણી કરી શકે તે ઉદ્દેશ્ય સાથે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે તમામ પોલીસ કમિશનર અને પોલીસ અધિક્ષક સાથે વિડીયો કોન્ફરન્સ યોજી હતી. આ બેઠકમાં તહેવારો દરમિયાન સુરક્ષા અને શાંતિ જાળવવા માટે વિવિધ મહત્વના મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી અને જરૂરી સૂચનાઓ આપવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે ધૂળેટી શુક્રવારે એટલે કે જુમ્માના દિવસે આવે છે અને રમજાન માસ પણ છે. ચોસઠ વર્ષ પહેલા એટલે કે ચાર માર્ચ ઓગણીસો એકસઠના રોજ આવો જ યોગાનુયોગ થયો હતો. વડોદરા શહેરના છાણી ગામથી છાણી જકાતનાકા તરફ બાર માર્ચની મોડી રાત્રે ચાલુ કારમાં આગનો બનાવ સામે આવ્યો હતો. આ આગ અંગેની જાણ થતાં જ ચાલકે સમય સૂચકતા વાપરી કારમાંથી ઉતરી બોનેટ ખોલી આગ ઓલવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ આગ ન ઓલવાતા ફાયર અને પોલીસને જાણ કરી હતી. આ ઘટનામાં કાર ચાલકની આંગળી બળી ગઈ હતી, જ્યારે ફાયરની ટીમે તુરત જ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. જોકે આગમાં કાર ભસ્મીભૂત થઈ હતી. નોંધનીય છે કે કાર ચાલકે સીએનજી કનેક્શન બંધ કરી દેતા મોટી જાનહાનિ ટળી હતી. પાલીતાણા તાલુકાના રાણપરડા ગામમાં એક ચકચારી ઓનર કિલિંગની ઘટના સામે આવી છે, જેમાં ઓગણીસ વર્ષીય યુવતીને તેના પિતા અને કાકાએ નિર્દય રીતે હત્યા કરી નાખી હતી. આ ઘટના સાતમી માર્ચના રોજ સવારે સાતથી આઠ વાગ્યાના સમયગાળામાં બની હતી. જલ્પા રાઠોડ નામની યુવતી અજ્ઞાત જ્ઞાતિના યુવક સાથેના પ્રેમ સંબંધમાં હતી, જે તેના પરિવાર માટે ઇજ્જતનો સવાલ બની ગઈ હતી. પિતા દીપક ધીરુભાઈ રાઠોડ અને કાકા ભવસંગ ઉર્ફે લાલજી રાઠોડે આ સંબંધને કારણે આ દીકરીનું ઓનર કિલિંગ કર્યું હતું. ત્યારબાદ મૃતદેહને સ્મશાનમાં સળગાવી દીધો હતો. પોલીસે બંનેની ધરપકડ કરી છે. સિદ્ધ યાત્રાધામ ડાકોરમાં ફાગણી પૂનમનું વિશેષ મહત્વ છે. આવતીકાલે શુક્રવારે પૂનમ હોવા છતાં આજથી જ ભક્તોનો પ્રવાસ શરૂ થઈ ગયો છે. મંદિર પરિસર જય રણછોડ માખણ ચોરના જયઘોષથી ગુંજી ઉઠ્યું છે. વહીવટી તંત્ર અને પોલીસે ભક્તોની સુવિધા માટે ખાસ વ્યવસ્થા ગોઠવી છે. ચુમ્માલીસ આડબંધ બનાવીને વારાફરતી દર્શનની વ્યવસ્થા કરવામાં આવી છે. અત્યાર સુધીમાં બે લાખથી વધુ શ્રદ્ધાળુઓએ ડાકોરના ઠાકોરના દર્શન કર્યા છે. સમગ્ર ગુજરાતમાંથી હજારો ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા છે.